Hanukkah, oh Hanukkah, come light the menorah. Let's have a party, we'll all dance the hora. Gather round the table, we'll give you a treat. Sevivonim to play with and latkes to eat. And while we are playing, the candles are burning.
Hey guys, welcome back. સાપુતારાના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે હું જાઉં છું સાપુતારાના ટેબલ પોઈન્ટ ઉપર. તો આ રસ્તો સીધો ટેબલ પોઈન્ટ ઉપર જાય છે અને આજે મારો પહેલો દિવસ છે, તો હું ચાલીને જાઉં છું. કેમ કે હું ગોવામાં હતો ને મિત્રો, તો ત્યાંના જે ફોરેનર જે આવતા હતા ને રશિયાથી, એ લોકો બાઇક બાઇક ના લે, એને સેહતને હેલ્ધી રહેવા માટે એ લોકો ચાલીને જતા, પાંચ પાંચ કિલોમીટર, દસ દસ કિલોમીટર ચાલીને ચલા જતા. તો એને જોઈને મને પણ થોડું ઇન્સ્પાયર થયું કે હું પણ ગુજરાતમાં એવી જગ્યાએ જાઉં ને તો હું પણ આવી રીતે ચાલીને જઈશ. અત્યારે તો એનર્જી ઘણી બધી છે એટલે ઉઠાવી લીધો ચાન્સ. મેં કીધું ચલો આ મોકો છે તો ચાલીને થોડું આપણે સાપુતારા ફરીએ અને કાલથી હું બાઇક લઈશ અને બાઇક કઈ રીતે અહીંયા તમને પ્રોવાઈડ થઈ જશે એ તમને બધું આગળના વિડીયોમાં બધું જણાવવાનો છું. પણ અત્યારે આપણે જઈ રહ્યા છીએ ટેબલ પોઈન્ટની તરફ. મિત્રો, સાપુતારા તમે જોશો ને તો આખું જંગલથી ઘેરાયેલું છે, એકદમ ઘણા ઝાડવા, તમારી નજર જશે ને ત્યાં સુધી બધું હરિયાળી જ જોવા મળશે. અને પ્લસ આ ચોમાસામાં જ ફરવા જેવી જગ્યા છે, તમને બહુ મજા આવશે. હું તો એકલો આવ્યો છું, તમે કપલમાં આવો, ફ્રેન્ડ સાથે આવો, ફેમિલી સાથે આવો, બહુ મજા આવે એવી જગ્યા છે. હું તો પહેલી વાર આવ્યો છું, પણ પહેલી વારમાં જ મારું બહુ દિલ ખુશ થઈ ગયું છે. જ્યાં જોશો ને ત્યાં તમને હરિયાળી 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 જ દેખાશે. સાપુતારામાં મજા તો આવે છે, પણ આ ચાલવાનો નિર્ણય બહુ રિસ્કીવાળો લઈ લીધો છે, કેમ કે હું અહીંયાથી મને હજી અહીંયા આવતા બહુ ઘણો ટાઈમ લાગી ગયો. ડિસ્કવરી ચેનલ મસ્ત જા થાર જાય છે. હજી આપણે ઉપર જવાનું છે, ઘણી બધી એક્ટિવિટી કરવાની છે. ગવર્નર હિલ બહુ લાંબુ છે ભાઈ. જો તમારામાં હાલવાની તેવડ હોય ને તો તમે ચાલીને સાપુતારા અડધું ફરી શકશો. બીજા દિવસે તમે બાઇક લઈ લેજો. અમુક અમુક જગ્યા ને બહુ દૂર છે એટલે ચાલીને રિસ્ક ના લેતા. મારી તો આમ થઈ ગઈ છે, પણ ઉપર ચડીને રહીશ ગવર્નર હિલ ઉપર. ચાલીને આવવાનો એક ફાયદો તો મળ્યો, કેમ કે અહીંથી બાઇક લઈને જાત ને તો આ સુંદર મજાનો વ્યૂ મિસ કરી જાતું.
જો વાદળ એકદમ હિલને ટચ થતા હોય ને, હિલ અને વાદળ બે એકબીજાને વાત કરતા હોય ને સામે, એવો નજારો છે અહીંયા. એકદમ ઠંડુ વાતાવરણ. તમે જો, જે આપણે અહીંયા જવાનું છે. હવે અહીંયા જતા જતા હજી દસ પંદર મિનિટ તો થઈ જ જવાની છે, એટલે ઓછામાં ઓછી પચીસ મિનિટ. તો જો આ છે સાપુતારાનો નજારો. મિત્રો, આ રસ્તો ગવર્નર હિલ તરફ જાય છે. તો અહીંયા બાઇકની બે સવારી હોય ને તો એ બાઇક રહ્યું ને પાછું પડી જાય છે. અને કારવાળા જે ફર્સ્ટ ટાઈમ નોર્મલ રસ્તામાં ચડાવતા હોય ને, કેમ કે આ તો હિલવાળો રસ્તો છે, કેમ કે હેરપિન બીન વધારે હોય, એટલે કે સર્કલ વધારે હોય, હાઇટ ને એવું બધું વધારે હોય, તો નોર્મલ જે ફોર વ્હીલ ડ્રાઈવર છે ને એનું તો કામ નથી સાપુતારામાં ગાડી ચલાવવું, અને બાઇકવાળાનું તો બિલકુલ કામ નથી, કેમ કે ટુ વ્હીલર પણ જો નીચે ઉતરીને હમણાં ચાલીને ગયા. તો તમે વાહન લઈને આવો ને તો ખાસ ધ્યાન રાખજો, ગવર્નર હિલ જશો ને એટલે ગાડી પાછી પણ પડી શકે છે, એની નોંધણી લેજો તમે. મિત્રો, ગવર્નર હિલ ઉપર તો આવી ગયો, પણ અહીંયા એક બહુ સેડ મુમેન્ટ, દુઃખદભરી ઘટના એ મારા સાથે ઘટી ગઈ છે. ઘણું મોટું નુકસાન થઈ ગયું છે. નુકસાન એ છે કે અહીંયા જે રોપવે જે છે એ મેન્ટેનન્સમાં છે અને હું જે આવ્યો છું એ ગવર્નર હિલ છે, તો કંઈક કારણોના હિસાબે આ મેન્ટેનન્સમાં છે, એટલે કે આવનારા પંદર વીસ દિવસ, મહિનો પણ થઈ જશે. અહીંયા જે સિક્યોરિટી છે એમને મને કીધું, તો તમે એની ખાસ નોંધણી લેજો. તમે અહીંયા આવો ને એટલે બાઇક લઈ લેજો, તમારા માટે એ બેસ્ટ રહેશે. કેમ કે હું તો સર્ફ હીરો છું, ગમે ત્યાં ચાલીને ચાલી જાઉં છું, તો તમે એ રિસ્ક ના લેતા, કેમ કે ગવર્નર પોઈન્ટથી સનસેટ પોઈન્ટ ઘણું કાફી દૂર છે, બહુ લાંબુ ચાલવું પડશે, પાંચ કિલોમીટર. તો તમે એ રિસ્ક ના લ્યો, બાઇક રેન્ટ પર લઈ લેજો. અને બાઇક કઈ રીતે રેન્ટ પર લેવાનું છે એ આગળના વિડીયોમાં હું તમને જણાવીશ. મિત્રો, એનર્જી ડ્રિંક લીધા બાદ મારી અંદર આવી ગઈ છે એનર્જી. તો હવે ઉપર આવ્યા બાદ પેલું કામ તમને બતાવીશ કે અહીંયા કોમન વોશરૂમ આવેલું છે, તમે જોઈ શકો છો, લેડીઝ અને જેન્ટ્સ માટે ઉપલબ્ધ છે અહીંયા. અને એની બાજુ બાજુમાં તમે જોશો ને તો ફોર વ્હીલનું પાર્કિંગ અવેલેબલ છે. અને છોકરાઓ માટે તો અહીંયા પુષ્કળ જો બાઇકની એક્ટિવિટી, થાર વાર બધું નાના છોકરાઓ માટે અવેલેબલ છે. અને કપલ માટે જો આવી રીતના સાયકલ બાયકલ બધું અવેલેબલ છે ઉપર એક્ટિવિટી માટે. તો આવું તમને નાનું બુલેટ વગેરે તમને બધું મળી જશે અહીંયા.